રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ભગતસિંહજી કન્યાશાળા ખાતે જીવસાર્થક સંસ્થા દ્વારા એકસો વર્ષ જૂની વસ્તુઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું ઉપલેટામાં જીવ સાર્થક સંસ્થા દ્વારા રખડતા બીમાર પશુ પક્ષીઓની સારવાર માટે અને એમના હિત માટે કાર્ય કરે છે જીવ જેનો કોઈ નથી નિરાધાર છે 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 એમની મદદ કરવાની કોશિશ કરવામાં આવે કે કે રસ્તા પર જીવો જેમ કૂતરાઓ બિલાડીઓ કબૂતર પોપટ ચકલી જેવા અનેક પક્ષીઓ જેમની પાસે ઘર નથી જમવાની વ્યવસ્થા નથી ઠંડી ગરમી વરસાદમાં જેની ઉપર છત નથી પોતાની તકલીફ કોઈને કહી શકતા નથી એમનું ધ્યાન રાખવા વાળું કોઈ નથી તેવા જીવોની ભલાઈ માટે આ સંસ્થા કાર્ય કરે છે અમુક સારું ઉપલેટામાં શક્ય નથી હોતી તો એવી પરિસ્થિતિમાં તેને પ્રાઇવેટ વાહન બાંધીને જૂનાગઢ સારવાર માટે પણ લઈ જવામાં આવે છે આ સંસ્થાના લાભાર્થી ઘણીવાર સેવાના કાર્યક્રમ કરતા કરવામાં આવે છે તેના ભાગરૂપે તારીખ પચીસ અને છવ્વીસના રોજ આપણી વિરાસતને જીવંત રાખતી એકસો વર્ષ જેટલી જૂની વસ્તુઓનું પ્રદર્શન ભગતસિંહજી કન્યાશાળામાં યોજવામાં આવ્યું હતું આ પ્રદર્શનમાં અનેક સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ ગામના બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા અને આ પ્રદર્શન નિહાળ્યું હતું અને શાળાના બાળકોને આ જૂની

જીવ સાર્થકે લઈ જવું અને સારવાર તેને ઠીક કરશે અને પછી છોડી દેશે વસ્તુ હતી તો એમાં તેઓ તેવી બધી વસ્તુ હતી હું ભગવતસિંહજી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અમારી શાળા ભગવતસિંહજીમાં આજે જીવ સાર્થક ફાઉન્ડેશન અને ટીમ દ્વારા એક જૂના જમાના સાધનો શન રાખેલું હતું જે અમે અમારી શાળાના બાળકોને જોવા માટે લઈ આવ્યા હતા અને બાળકોને એ બધી વસ્તુઓ જોઈ અને ખૂબ આનંદ આવ્યો અને અમુક વસ્તુઓ એવી છે કે જે લુપ્ત થતી જાય છે જે બાળકોએ તો જોઈ પણ નહીં હોય એ બધી વસ્તુઓ છે એ લોકોને જોવા મળી એ કેવી રીતે કામ કરે છે કેવી રીતે બને છે એ બધું બાળકોને જાણવા જોવા મળ્યું છે એ બદલ હું આ ફાઉન્ડેશનનો આભાર માનું છું અને આ ફાઉન્ડેશનની ટીમ દ્વારા બહુ સારું કામ કરી સારું કામ થઈ રહ્યું છે અને પક્ષીઓ કે જે બોલી નથી શકતા એ લોકોની એ લોકો નિઃસ્વાર્થ સેવા કરી રહ્યા છે તો તમને લોકોને પણ અપીલ કરું છું કે એ ફાઉન્ડેશનને તમારાથી થાય એટલી એ સહકાર આપવા માટેની તમને અપીલ કરું છું થેન્ક યુ